હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાયનું સ્વાગત છે. અને આજે આપણે બનાવવાના છે ઝીંગાના અને કેળાના ગોટા. તો કેવી રીતના ઝીંગાના અને કેળાના ગોટા બને એ તમને બતાવીશું. આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે કામકાજ બધું શરૂ કરી દઈએ. પહેલાં તો આપણે કેળાને બધું લાવી નાખ્યા છે, તો કેળા આપણે બાફાના છે, તો એ બાફા મૂકી દઈએ ને વિડીયોમાં બન્યા રહેજો, તમને જાણવા જોવા મળશે. તો જો ઝીંગા લઈ લીધા છે આપણા ઘરના હે, તાજા મસ્ત મસ્ત નાના નાના લેવાના છે. આપણે એક એક ગોટામાં મેં એક એક ઝીંગો નાખવાનો છે. ને પહેલાં તો આને આપણે બાફાના છે, તો બાફા મૂકી દઈએ. અહીં કેળા લઈ લીધા છે, બધો મસાલો લઈ લીધો છે. તો પહેલાં તો આપણે ઝીંગાને બાફાના છે, તો એને બાફા મૂકી દઈએ. તો આપણે ચૂલો હગી ગયો છે ને આપણે હોંડિયાને ધોઈ નાખવાના છે. ધોઈને પછી બાફા મૂકવાના છે આપણે. તો ધોઈ નાખ્યું પહેલા. તો આપણે હોંડિયા ધોવાઈ જશે ને આપણે એક એક કળશો પાણી નાખી અને બાફા મૂકી દેવાના છે. બાફામાં આપણે મીઠું નાખવાનું છે, બીજું કોઈ વસ્તુ કઈ નાખવાનું નથી. મીઠું નાખીને આપણે બફાવા દેવાના છે. તો આપણે મીઠું નાખી દઈશું. હોંડિયા બફાઈને ત્યાં સુધીમાં આપણે કેળા ધોઈને તૈયાર કરી નાખવાના છે. તો આપણે કેળા ધોઈ નાખીશું પહેલા. હોંડિયા બફાઈ ગયા છે તો આપણે ઉતારી લેવાના છે અને તો ઉતારી લઈએ. આપણે હોંડિયા તો મસ્ત મજાના બફાઈ ગયા છે અને આપણે ઉતારી લેવાના છે. હવે પાણી તો આપણે એક કળશો નાખ્યું એ પડી ગયું. આપણે નોખા ઠામમાં ઠલવી નાખવાના છે. અને આપણે પાણી નાખી દઈએ આ તપેલામાં પેલા. તો હવે આપણે કેળા બફાના છે, તો કેળાને આપણે નાખી દઈએ એમાં. તો આપણે કેળા નાખીને બફા મૂકી દીધા છે અને આપણે એમાં પણ મીઠું નાખવાનું છે બાફતી વખતે, તો મીઠું નાખી દઈશું. તો આપણે મીઠું નાખીએ ને એટલે સાલું તરત ગળી જાહે, એટલે આપણે મીઠું થોડું ઘણું નાખી દેવાનું આમાં. તો આપણે ઝીંગા બફાઈ જશે ને હવે આપણે એને ફોલવાના છે, તો બધા ફોલી નાખી પેલા. તો જો આપણે આવી રીતના ફોલી નાખવાના છે, તરત મસ્ત મજાના ફોલાઈ જાય આપણા ઝીંગા.
તો આપણે હોંડિયા તો મસ્ત મજાના ફોલાઈ જશે ને હવે આપણે બધો મસાલો લઈ લેવાનો છે. તો આ બધો મસાલાનું કટિંગ કરી નાખીએ. આપણે લઈ લેવાની છે ડુંગળી. તો ડુંગળીનું કટિંગ કરવાનું છે આપણે આ મિક્સરમાં. તો આપણું ડુંગળીનું કટિંગ થઈ ગયું છે. આપણે લઈ લેવાનો છે મરચું. અમારે સેજલબેન આવી ગયા છે લહણ ફોલાવા, અને બોલાવવા પડ્યા લહણ ફોલાવા, કેમ કે ઉતવાળ બહુ છે એટલે. તો એ લહણ ફોલે છે ને આપણે મરચાંનું કટિંગ કરી નાખીએ. તો તમને લહણ ફોલે દેખાતું હશે. હવે આપણે લઈ લેવાના છે લીલા લસણના પાંદડા. તો આપણે પાંદડા ભેગી નાખી દેવાનું છે કોથમરી. તો કોથમરીનું કટિંગ કરી નાખીએ આમાં. તો આપણું લસણ પણ ફોલાઈ ગયું છે. તો આપણે આને ભેગું લસણ એ નાખી દેવાનું છે. તો આપણે હવે ત્રણે વસ્તુને પીસી નાખવાની. આપણો ગોટામાં નાખવાનો મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે ને હવે આપણે કેળા બફાઈ છે એ ઉતારી લેવાના છે. તો આપણા કેળા બફાઈ જશે, આપણે ઉતારી લઈએ.
પાકી જા કેળા.
તો આપણે કેળા ફોલાઈ જશે ને, હવે આપણે એનો સૂંદો કરી નાખવાનો હોય તો સૂંદો કરી નાખીએ કેળાનો પહેલા. તો આપણો કેળાનો તો સૂંદો થઈ ગયો છે મસ્ત. તો પહેલા તો આપણે નાખી દેવાનું છે આમાં ડુંગળી, પછી નાખ્યું આપણે લીલા મરચાં, આપણું કોથમરી ને લસણ, પછી આપણે ઝીંગા નાખી દેવાના છે આમાં. તો આપણે હળદર નાખી દેવાની છે, પછી આપણે મીઠું નાખી દેવાનું છે, ધાણા જીરું, પછી આપણે થોડુંક આખું જીરું. હવે આપણે બધું હલાવી નાખવાનું છે. તો આપણા ગોટાનો મસાલો તો બધો તૈયાર થઈ ગયો છે. આમને આપણે ગોટા બની જાય, પણ આપણે આમાં થોડોક એવો નાખવાનો છે શીણાનો લોટ. તો થોડા લોટ પહેલાં નાખી દઈશું થોડોક. તો આપણું બધું મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે ને હવે આપણે બનાવવા માંડીએ ગોટા. તો આવી રીતના આપણે એક એક ગોટા બનાવી નાખવાના છે બધા.
<laughs>
તો આપણા ગોટા બની થઈ ગયા છે તૈયાર ને હવે આપણે ડોયો બનાવવાનો છે, તો ડોયો બનાવીને તૈયાર કરી નાખીએ પહેલા. તો આપણે લોટ નાખી દીધો છે ને આમાં આપણે મીઠું નાખવાનું છે. મીઠું નખાઈ ગયું, આપણે જરૂર પ્રમાણે સોડા નાખવાનું છે એમાં. આપણે લાલ મરચું નાખી દેવાનું છે એમાં. આપણે પાણી નામીને ડોયો તૈયાર કરી નાખવાનો છે. હવે આપણે ડોયો બનાવી છે ને સેજલે તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણે ડોયો થઈ ગયો છે મસ્ત તૈયાર અને હવે આપણે આમાં ગોટા નાખીને તળવાનું ચાલુ કરી દેવાનું છે.
એ બધા ઓલા કલાક. એક ટીકલે અડધું કાચ નાખ્યું કે એટલે. આવ અહીંયા આવી.
બહુ મસ્ત બન્યા આપણા ઝીંગાના ભજીયા બનીને થઈ ગયા છે તૈયાર, બહુ મસ્ત બન્યા છે. તો હવે આપણે એક ખાંડ સેલો રોસ છે અને ભજીયા બહુ મસ્ત બન્યા છે. તમે પણ આવી રીતના બનાવજો એક વખત. અને આજનો વીડિયો મારો આવો કંઈક હતો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.